ડિસેમ્બર અને જાન્યુઆરી, ડિસેમ્બર આખા વર્ષની જૂની યાદોનો સરવૈયો છે અને જાન્યુઆરી નવી આશાનું કિરણ લઈને આવે છે. તમે જોજો ને, ઘણા બધા ન્યૂ યર રેઝોલ્યુશન આજ રાત્રે ઘણા લેવા. કાલથી હું રોજ કસરત કરીશ, બધું એ માપમાં જમવાનું, કસરત કરવાનું, યોગ, બધાય નિયમો લેવાય. શહેરોમાં તો જીમની મેમ્બરશીપો ભરાયો ડિસેમ્બર મહિનામાં, કે જાન્યુઆરીથી નવી જીમમાં જાશું ને આમ કરશું ને તેમ કરશું. હાલે કેટલા દી? 10 દી. એ બધાય નવા સંકલ્પો 10 દિવસ ચાલે. પછી બધા સારા સંકલ્પો આપણે હતા એવા ને એવા. આ કથામાં પણ આપણે બહુ સરસ સંકલ્પો લીધા હોય. ઘણાયને બહુ આમ પડીકીઓ ખાવાની ટેવ હોય, અમુક નાના મોટા વ્યસન બંધાણ હોય. અમુક જણાની પડીકીઓ તો હું અહીંયાથી લેતી જ જવાની છું. મને નામ અહીંયાથી જાહેર નથી કરવા, પણ મેં નક્કી કરી રાખ્યું, મારા મનમાં એ ચહેરા ફરે છે. અહીંયા પબ્લિકમાં નામ આપણે જાહેર નથી કરવા, પણ એ બધાની પડીકીઓ ખીચામાંથી આપણે લેતા જાવ. અહીંયાથી જાય ને એટલે બધાની પડીકીઓ, અને ખબરદાર જો પછી ખીચામાં તમે નવી લઈ આવ્યા તો. હો, હું નામ નથી લેતી પણ પડીકીઓ લેતી જ આવીશ. અને આ કથાનું વાતાવરણ એવું હોય ને કે થોડોક સંકલ્પ, માણસો સારા સારા સંકલ્પ લે, હવેથી મંદિરે જાઉં, મા બાપની સેવા કરશું ને નાના મોટા બંધાણ હોય એ છોડી દઈને બધું હાલે થોડાક દી. કથાનો જ્યાં સુધી કેફ હોય, નશો હોય, ત્યાં થોડોક થોડોક હાલે. માવાની, ગુટકાની, મસાલાની ટેવ હોય કોઈને, અને સંકલ્પ લીધો હોય કે બસ પૂર્ણાહુતિ થઈ, ભાગવતજીના ચરણે પધરાવી દેવું છે, હવે નથી કરવું. અને થોડાક દિવસ સંકલ્પ ટકે ખરો તમારો, અને પછી વળી આ બધું અહીંયાથી તમે બધું અહીંયાથી પરવારી જાશો, અહીંયાથી બધું આ બધું બાંધ્યું છે તો છોડવું પડશે ને, હે, બધું સમેટવું પડશે. પછી વળી તમે તમારા ધંધામાં, વેપારમાં વળી પાછા જાઓ, એટલે પછી તમને બધા વેપારીઓને અમુક ગ્રાહકોને પૂછે ક્યાં ગયા હતા, બધા એના મોઢામાં ડૂચો તો ભરેલો જ હોય. અહીંયા તો હજી એ બધાના દાંત ધોળા દેખાય. અમારે રાજકોટ બાજુ ને કાઠિયાવાડ બાજુ કોઈનો દાંત ધોળો દેખાય નહીં.
હા, એ તાજમહેલ છે ને, તાજમહેલ અમાર રાજકોટથી બસ ભરાઈને જાય ને તો અમાર રાજકોટવાળાની તેવડ છે કે 5 મિનિટમાં એ તાજમહેલને અમે લાલ કિલ્લામાં ફેરવી નાખી. સૌરાષ્ટ્રવાળામાં એ શક્તિ છે, 5 મિનિટ લાગે. એ તાજમહેલ કેવો ધોળો ધોળો છે, એ 5 મિનિટમાં એને લાલ કિલ્લામાં ન ફેરવી નાખી તો કેજો. કથામાં સંકલ્પ લીધા હોય કે હવેથી પડીકીઓ બંધ, વ્યસનો બંધ, બંધાણ બંધ. વળી તમે વળી ધંધા વેપારમાં જાઓ, વેપારી મળે, ગ્રાહક મળે,
ક્યાં ગયા તા 10 દી દેખાણા નહીં?
તો તમે એમ કહો કે અમારા ગામમાં આ રીતે ભાગવત કથાનું આયોજન હતું તો એમાં રોકાયેલા હતા, રોજ સવારથી સાંજ ભાગવત કથામાં સમય ક્યાં નીકળી ગયો ખબર ન પડી, હવે વળી પાછા વેપાર.
એમ ભાગવત સાંભળી તે તમારું મોઢું કાં ખાલી છે? મોઢું કાં ખાલી છે?
એટલે ઓલો ભાઈ કે એમાં વાત એવી છે, ભાગવત સાંભળી નક્કી કર્યું કે આપણે આ જે આદત છે ને એ બધી છોડી દેવી છે, હવેથી આ બંધ.
હવે એમ કાંઈ થોડા સંકલ્પ એવા થાય છે. કથાકારો તો કીધા રાખે, એને ધંધા શું છે? કથાકારો તો કીધા રાખે, એને બીજો ધંધો શું છે? એમ કાંઈ સંકલ્પ થોડી લેવાના. લગાવો લગાવો લગાવો.
એ લગાવો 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 કરીને એ પડીકી એના હાથમાં મૂકે અને લગાવો કરીને એ હાથ લંબાવે, અને એ હાથ લંબાવે, એને તો લંબાવ્યો, પણ એ લેવા માટે આપણો હાથ લંબાય તો સમજી લેવાનું ભાગવતનો કંસ તો ભાગવતની કથામાં મરી ગયો. ભાગવતનો કંસ તો ભાગવતની કથામાં મરી ગયો, પણ આપણી અંદર રહેલો કંસ હજી જીવતો રહી ગયો છે. આપણી અંદરનો કંસ જીવતો રહી ગયો. ભાગવતના કંસને મારવામાં ક્યાં મને તો 5 મિનિટ લાગે, હમણાં એનો લાડવો કરી નાખી, હા વાર ન લાગે. અને આપણે હમણાં કરશું જ, હવે એ કથા તરફ આપણે જવાના જ છીએ. પણ ભાગવતની કથામાં મરતો, વારંવાર મરતો કંસ શું કામનો, જો મારીને તમારી અંદર રહેલો કંસ જીવતો રહી જાય. એટલે ડિસેમ્બર છે ને, જાન્યુઆરી મહિનો સંકલ્પનો મહિનો છે, નવા નવા સંકલ્પો આપણે લઈએ. અને ડિસેમ્બર મહિનો યાદોનો, સ્મરણનો મહિનો છે કે આખું વર્ષ મારું કેવું વીત્યું. दिसंबर और जनवरी का रिश्ता जैसे हो पुरानी यादों और नई आशा का रिश्ता।
एक में यादें हैं, दूसरे में आशा है। एक में यादें हैं तो दूसरे में आशा है। एक के पास तजुर्बा है तो दूसरे के पास उत्साह है। એકની પાસે અનુભવ, ડિસેમ્બર પાસે અનુભવ છે તો જાન્યુઆરી પાસે ઉત્સાહ છે, નવા વર્ષનો ઉત્સાહ છે. જો ડિસેમ્બર છોડ જાતા હૈ, સુનના, जो दिसंबर छोड़ जाता है उसे जनवरी अपनाता है। जो दिसंबर छोड़ जाता है उसे जनवरी अपनाता है, और जो जनवरी के वादे हैं उसे दिसंबर निभाता है। અને તમે જોજો, આ મજાના છે મહિના, આ 2 મહિના. જાન્યુઆરીથી ડિસેમ્બરની યાત્રામાં 11 મહિના લાગે. જાન્યુઆરીથી ડિસેમ્બરની યાત્રા 11 મહિનાની હાલે, પણ ડિસેમ્બરથી જાન્યુઆરી એક દિવસમાં આવી જાય. જાન્યુઆરીથી ડિસેમ્બર 11 મહિના થાય, પણ ડિસેમ્બરથી જાન્યુઆરી આવતા એક પળમાં આવી જાય. जब ये दोनों महीने दूर जाते हैं, जब ये दोनों महीने दूर जाते हैं तो हाल बदल देते हैं, और ये जब पास आ जाते हैं तो पूरे का पूरा साल बदल देते हैं।